શું તમે ક્યારેય પોતાને પૂછ્યું છે કે જ્યારે પણ આપણે ધ્યાન કરવા બેસીએ છીએ ત્યારે આપણી અંદર એક ઉથલપાથલ કેમ શરૂ થાય છે? આંખો બંધ કરતાની સાથે જ હજારો વિચારો આપણી અંદર કેમ દોડવા લાગે છે? જ્યારે આપણે શાંતિ શોધવા બેઠા હતા તો પછી આપણે બેચેની કેમ અનુભવવા લાગીએ છીએ? મિત્રો, આ વિડીયોમાં હું તમને કોઈ જૂની શાળપણનું પુનરાવર્તન કરવા આવી નથી. હું તમને એવી કોઈ વાત વિશે કહેવા આવી છું જે તમને તમારા જીવનની તે દિશામાં ફેરવી શકે છે જ્યાં તમને લાગે છે કે હા, હવે હું સમજી ગયો છું કે ધ્યાન શું છે. કારણ કે ધ્યાન કોઈ નિયમ નથી, ધ્યાન કોઈ ફરજ નથી. ધ્યાન એ જીવનની તમારા જાત સાથેની સૌથી સુંદર મુલાકાત છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે ધ્યાન કરવું પણ કેવી રીતે? શું ફક્ત તમારી આંખો બંધ કરવી પૂરતું છે કે અંદર જતાં પહેલાં કંઈક સમજવું મહત્વપૂર્ણ છે? આ વિડીયો તેની ચાવી છે. મિત્રો, જો તમે પણ ધ્યાન કેવી રીતે કરવું તે અંગે મૂંઝવણમાં છો અથવા ધ્યાન કરતી વખતે પણ તમે ક્યારેય તે બ્રહ્માંડ ઉર્જા સાથે જોડાઈ શક્યા નથી, તો આ વિડીયો તમારા માટે છે. તેને અંત સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં 5 ઊંડા રહસ્યો છે જે તમને તમારી અંદરની દિવ્યતાનો પરિચય કરાવશે. જો અત્યાર સુધી કહેલી વાતો તમારા હૃદયને સ્પર્શે છે તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં ફક્ત એટલું જ લખો કે હું ધ્યાન કરવા માટે તૈયાર છું. હવે ચાલો એ યાત્રા શરૂ કરીએ જે તમને તમારી જાત સાથે જોડશે. જ્યારે કોઈ વ્યક્તિ ધ્યાનમાં બેસે છે ત્યારે પહેલું રહસ્ય એ છે કે જે તે અંદર લઈ જઈ રહ્યો છે. જો તમે મંદિરના દરવાજા પર ઊભા છો અને તમારા મનમાં ગુસ્સો હોય છે તો ભગવાનની મૂર્તિ પણ તમને પથ્થર જેવી લાગશે. પરંતુ જો મન શાંત હોય તો તે જ મૂર્તિ ઉર્જાનો દરવાજો બની જાય છે. ધ્યાન પણ આવું જ છે. તમે ધ્યાનમાં બેઠા છો, પરંતુ જો અંદર અપેક્ષા, ભય, લોભ કે કોઈ અપેક્ષિત પરિણામ હોય તો ક્યારેય ધ્યાન ઊંડાણમાં જશે નહીં. ધ્યાન સંપૂર્ણ શરણાગતિની લાગણીથી શરૂ થાય છે. મનને પહેલાં ખાલી કરવું પડે છે. જેમ ખેતરને માટીને ખેડતા પહેલાં સમતળ કરવામાં આવે છે, એવી જ રીતે વિચારોથી ભરેલા મનથી તમે બ્રહ્માંડ સાથે જોડાવાની આશા રાખી શકતા નથી. તેથી પહેલું રહસ્ય એ છે કે ધ્યાન કોઈ ટેકનિક નથી, તે એક સ્થિતિ છે. જેમ ઊંઘ આવે તેમ ધ્યાન પણ આવે છે. ઊંઘ ન કહી શકાય, ફક્ત વાતાવરણ બનાવો અને ઊંઘ આવે. તેવી જ રીતે ધ્યાન પણ કરી શકાતું નથી. તમે ફક્ત પરિસ્થિતિઓ બનાવો છો અને ધ્યાન તમારી પાસે આવશે.
બીજું ઊંડું રહસ્ય શ્વાસની સમજ છે. આપણે હંમેશા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું સાંભળ્યું છે, પરંતુ આ સાંભળીને લોકો 1, 2, 3 ગણવાનું શરૂ કરે છે અને પછી સૂઈ જાય છે અથવા શ્વાસ લેવાનો કંટાળો આવે છે. ગણો નહીં, શ્વાસને સમજો. શ્વાસના આવતા અને જતામાં છુપાયેલ શબ્દહીન મૌન એ ધ્યાનનો દરવાજો છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે તમે સૂર્યોદય જેવા દ્રશ્યથી અભિભૂત થાઓ છો અથવા તમે ચાંદની રાતમાં એકલા ઊભો છો, ત્યારે તે ક્ષણે તમે ફક્ત શ્વાસ લો છો, કોઈ વિચારો નથી? આ ધ્યાન છે. શ્વાસ લેવો અને કંઈ પણ માંગ્યા વિના, કંઈ પણ વિચાર્યા વિના, ફક્ત વર્તમાનમાં સંપૂર્ણતા સાથે રહેવું. ધ્યાનમાં શ્વાસ એક તાર છે જેના દ્વારા આપણે શરીરમાંથી ચેતના તરફ ખેંચતા રહીએ છીએ. ત્રીજું રહસ્ય ધ્યાન કરવાનું નથી, તે બનવાનું છે. ઘણા સાધકો જ્યારે ધ્યાન કરવા બેસે છે ત્યારે વિચારે છે કે તેમને કોઈ ચમત્કારિક અનુભવ થશે અથવા અચાનક કોઈ પ્રકાશ દેખાશે. મિત્રો, ધ્યાન એ કોઈ ક્રિયા નથી, એ એક સ્થિતિ છે. જે દિવસે તમે ધ્યાન કરવાનું બંધ કરો અને ધ્યાનમાં રહેવાનું શરૂ કરો છો, તે જ દિવસે ધ્યાન થવાનું શરૂ થશે. જેમ કે જો તમે પાણીમાં કંઈ પણ નાખો છો તો તરંગો ઉદ્ભવે છે, પરંતુ જ્યારે તમે કંઈ પણ નાખશો નહીં ત્યારે તે પાણી શાંત થઈ જાય છે અને આપમેળે તમારું પ્રતિબિંબ બતાવવાનું શરૂ કરે છે. આપણે ધ્યાન, મંત્રો, કલ્પનાઓ, લાગણીઓ, પ્રાર્થનામાં ઘણી બધી વસ્તુઓ મૂકવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ ધ્યાન ખાલીપણું ઈચ્છે છે. ધ્યાન ત્યારે ઉતરે છે જ્યારે તમે ખાલી થઈ જાઓ છો અને ફક્ત હાજર રહો છો. હવે થોડીવાર થોભો અને પોતાને પૂછો, શું હું હવે છું? હું અત્યાર સુધી જે પણ ધ્યાન કરી રહ્યો છું, શું તે વાસ્તવિક ધ્યાન હતું કે ફક્ત મનની પ્રવૃત્તિ? જો જવાબ પ્રામાણિકપણે ના હોય તો તે ઠીક છે, કારણ કે તમે હવે જે જાણી રહ્યા છો તે તે યાત્રાની સાચી શરૂઆત છે. ક્યારેક ખોટા દરવાજા ખટખટાવ્યા પછી જ આપણે સાચા દરવાજા તરફ આગળ વધીએ છીએ. ચાલો હવે એક નાની વાત પર વિચાર કરીએ. ધ્યાન અને બ્રહ્માંડ વચ્ચે શું જોડાણ છે? આપણે ઘણીવાર કહીએ છીએ કે ધ્યાન દ્વારા આપણે બ્રહ્માંડ સાથે જોડાઈ શકીએ છીએ, પરંતુ ધ્યાન બ્રહ્માંડની ઉર્જા જે આવર્તન પર કાર્ય કરે છે તેને કેવી રીતે સક્રિય કરે છે? જ્યારે તમે ધ્યાનમાં હોવ છો, મૌન હોવ છો, ત્યારે તમારા સ્પંદનો બ્રહ્માંડના મૂળમાં રહેલી શાંતિના તરંગો સાથે મેળ ખાય છે. આ જ કારણ છે કે ધ્યાન કરતી વખતે ઘણા સાધકોને એવું લાગે છે જાણે કોઈ ઉર્જા તેમના આત્માને સ્પર્શી ગઈ હોય, જાણે કોઈ અદૃશ્ય શક્તિ અંદર પ્રવેશી હોય. આ કોઈ ભ્રમ નથી, આ એક જોડાણ છે. તમારા અને તે બ્રહ્માંડની ચેતના વચ્ચેનો એક સૂક્ષ્મ પણ જીવંત સંબંધ, જેને આપણે ભગવાન, ઉર્જા, બ્રહ્મા અથવા ભગવાન શિવ કહીએ છીએ. ધ્યાનની સાધના નથી, તે જીવનની જીવન શક્તિ છે. જેણે તેને યોગ્ય રીતે સમજી લીધું છે, ભલે તે એકલો હોય, બ્રહ્માંડ તેની સાથે છે. અને જે ફક્ત શબ્દો સુધી મર્યાદિત રાખે છે તે ભીડમાં રહેતો હોવા છતાં પણ એકલો છે. ઘણા લોકો પૂછે છે કે શું બ્રહ્માંડ આપણી સાથે જોડાય છે? જો તે છે તો તે સંકેત કેમ નથી આપતું? જો આપણે ધ્યાનમાં બેઠા છીએ તો તે જવાબ કેમ આપે છે? ના મિત્રો, જવાબ ખૂબ સરળ છે. આપણે સાંભળી રહ્યા નથી. બ્રહ્માંડ બૂમો પાડતો નથી, તે કંપન ફેલાવે છે. જો તમારા મનમાં વિચારોનો અવાજ આવે જ્યારે તે ચાલી રહ્યું હોય છે, ત્યારે તમે તે અવાજ કેવી રીતે સાંભળશો? ચોથું ધ્યાન, ઊંડા રહસ્ય મૌનમાં પ્રવેશવાની કળા. મૌન એ મૌન નથી. મૌન એ સ્થાન છે જ્યાં વિચારો પણ નમી જાય છે, જ્યાં તમે ધ્યાનમાં છો અને તમારા મનમાં કોઈ વિચારો નહીં. વિચારો આવતા રહે તે સ્વાભાવિક છે, પણ તમારે તે વિચારોમાં ફસાઈ ન જવું જોઈએ. બસ તેમને વહેવા દો. મહેમાન આવે છે અને જાય છે, તે જુઓ. તમારી બારીમાંથી કહો, જો કોઈ પક્ષી ઉડી જાય તો શું તમે તેની પાછળ દોડો છો? ના, તમે તેને પસાર થતા જુઓ છો. પછી તમારી દ્રષ્ટિ ફરી શાંત થઈ જાય છે. ધ્યાનમાં તમારે વિચારો સાથે લડવાની જરૂર નથી. તમારે તેમને ચીડવવાની જરૂર નથી. તમારે ફક્ત તેને જોતા રહેવાનું છે. ધીમે ધીમે જેમ જેમ રાત્રિની શાંતિ વધતી જાય છે, તેમ તેમ તમારી અંદરની શાંતિ વધુ ગાઢ બનતી જાય છે. આ મૌન બ્રહ્માંડની ચેતનાનું માધ્યમ બને છે, તમારા આત્મા સાથે વાતચીત કરે છે. હવે આપણે ધ્યાનના પાંચમા અને સૌથી મહત્વપૂર્ણ ભાગ તરફ આગળ વધીએ છીએ, રહસ્યમય દોર તરફ. અને આ ધ્યાન એ સ્વસ્થ પ્રથા નથી, તે આત્માનું આહ્વાન છે. આજકાલ ઘણા લોકો ધ્યાનને યોગાભ્યાસ માને છે અથવા 10 મિનિટ ધ્યાન માનસિક શાંતિ માટેની તકનીક માનવામાં આવે છે અને 5 મિનિટ ધ્યાન કરવામાં આવે છે. તમે શાંતિ અભ્યાસ જેવા શીર્ષકો જોયા હશે, પણ તે સાચું ધ્યાન નથી. સાચું ધ્યાન એ છે જે ઘડિયાળમાં જોઈને કરવામાં આવે છે અને જેનાથી વ્યક્તિ સમય ભૂલી જાય છે. જે ક્ષણે તમે સમયના બંધનથી આગળ વધો છો, તે ક્ષણે તમે ધ્યાનમાં નથી હોતા. તેના બદલે ધ્યાન તમારામાં પ્રવેશવા લાગે છે. તમે જોયું હશે કે જ્યારે કોઈ વ્યક્તિ સાચા પ્રેમમાં હોય તો તે સમય, સ્થળ, પરિસ્થિતિ વગેરે બધું ભૂલી જાય છે.
તેની અંદર ફક્ત એક સ્પંદન છે, એકતા છે. ધ્યાન પણ એવું જ છે, પ્રેમ છે, પણ આ પ્રેમ પોતાના માટે છે, તે અસ્તિત્વ માટે છે જેની સાથે આપણે બધા જોડાયેલા છીએ. એક મિનિટ રાહ જુઓ, તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે છો ગાઢ જંગલમાં, ખડક પર શાંતિથી બેઠા છો. ચારે બાજુ પાંદડાઓનો ખડખડાટ સંભળાય છે, ઉપર આકાશમાં ચાંદની છે અને તે ક્ષણે તમે કોઈની સાથે વાત કરતા નથી. તમે કંઈ કામ કરી રહ્યા નથી, કંઈ યોજના બનાવી નથી રહ્યા, ફક્ત અસ્તિત્વમાં છો અને તમારા અસ્તિત્વની હાજરી એ ધ્યાન છે. ધ્યાનની કોઈ ભાષા નથી હોતી, તેનો કોઈ ધર્મ નથી હોતો, એ કોઈ પદ્ધતિ નથી. ધ્યાન એ સંવેદનશીલતા છે જ્યાં તમે વૃક્ષ સાથે જોડાયેલા છો. તમારા શ્વાસથી તારાઓ સુધી, બ્રહ્માંડના ધબકારા સુધી, દરેક સાથે જોડાવા માટે જ્યારે તમે આ પરિસ્થિતિમાં પહોંચ્યા છો ત્યારે ચમત્કારો આપમેળે જ થવા લાગે છે. તમારા વિચારો શક્તિશાળી બને છે, કારણ કે હવે તે અવાજમાંથી નહીં પણ મૌનમાંથી ઉદ્ભવે છે. તમારો આત્મવિશ્વાસ વધે છે, કારણ કે હવે તમે અંદરની સ્થિરતાને ઓળખી લીધી છે. તમે જીવનની દરેક પરિસ્થિતિને મોટા દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરો છો, કારણ કે હવે તમે ફક્ત અવાજ સાથે જ નહીં પરંતુ સમગ્ર બ્રહ્માંડ સાથે જોડાયેલા છો. અને આ તે બિંદુ છે જ્યાં ધ્યાન ફક્ત એક સાધના નથી, તે તમારી દ્રષ્ટિ બની જાય છે. હવે તમે કોઈની સાથે વાત કરી રહ્યા છો, કોઈને જોઈને કહી રહ્યા છો, એકલા બેઠા છો, દરેક પરિસ્થિતિમાં તમારી ચેતના સતર્ક રહે છે અને આ સતર્કતા એ જ આત્માની આંખ છે. હવે એક નાનો પ્રશ્ન, શું તમે ક્યારેય ભગવાન સાથે મુલાકાત જેવું ધ્યાન કર્યું છે? જો નહીં તો ચોક્કસપણે તે કરો, કારણ કે ધ્યાન એ એકમાત્ર જગ્યા છે જ્યાં તમે તમારા બધા માસ્ક ઉતારી શકો છો અને ભગવાનની સામે તમે જેમ છો તેમ બેસી શકો છો, કોઈ શંકા વિના, કોઈ પણ કૃત્રિમતા વિના. મારા પર વિશ્વાસ કરો, જે મૌનમાં જ્યારે તે દિવ્યતા પર તમે સ્મિત કરો છો અને એ દિવ્યતા તમારા પર સ્મિત કરે છે, ત્યારે વિશ્વની કોઈ ખુશી તેની સામે ટકી શકતી નથી. આનંદ જ આનંદ. તો મિત્રો, આ યાત્રામાં હવે તમે એક એવા સ્તરે પહોંચી ગયા છો જ્યાં તમે ફક્ત એક સાધક નથી પણ એક ઉર્જાવાન કેન્દ્ર છો. હવે ધ્યાન ફક્ત થોડી મિનિટોનો પ્રયાસ નથી, પરંતુ તમારી હાજરી બની ગઈ છે અને આ હાજરી જ બ્રહ્માંડને સંકેત આપે છે કે હવે આ આત્મા તૈયાર છે. જો અત્યાર સુધી કહેવામાં આવેલી વાતો તમારી અંદર ઊંડાણને સ્પર્શી ગઈ છે તો કમેન્ટમાં ચોક્કસપણે લખો કે હવે હું ધ્યાન કરીશ. હવે આપણે આ આધ્યાત્મિક યાત્રાના અંતિમ મુકામ તરફ વધીએ છીએ, પરંતુ આ અંત નથી, પરંતુ એક નવા શરૂઆતની જીવન છે.
જો અત્યાર સુધી કહેવામાં આવેલી વાતો તમારી અંદરના ઊંડાણને સ્પર્શી ગઈ છે, તો કમેન્ટમાં ચોક્કસપણે લખો કે હવે હું મૌન રહીશ અને ધ્યાન કરીશ. હવે આપણે આ આધ્યાત્મિક યાત્રાના અંતિમ મુકામ તરફ આગળ વધીએ છીએ. પરંતુ આ અંત નથી, આ એક નવા જીવનની શરૂઆત છે. કારણ કે ધ્યાનની ઊંડાઈને સ્પર્શનાર વ્યક્તિ માટે દરરોજ દરેક ક્ષણ એક નવી જાગૃતિની તક બની જાય છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે બ્રહ્માંડ સાથેનો તમારો સંબંધ બદલાવા લાગે છે. પહેલાં જ્યાં તમે ફક્ત પૂછતા હતા, હવે તમે સાંભળવાનું શરૂ કરો છો, અનુભવવાનું શરૂ કરો છો. પહેલાં જ્યાં તમે વિચારતા હતા કે હું ઈચ્છું છું કે હવે આ મેળવી શકું, પણ હવે તમને લાગે છે કે જે કંઈ છે તે પૂર્ણ છે અને જે આવી રહ્યું છે તે મારા માટે ખૂબ જ સારું છે, તે દૈવીય છે. આ ધ્યાનનો ચમત્કાર છે. તે તમને મળે તેના કરતાં વધુ સ્વીકારવાનું શીખવાડશે. અને જ્યાં તમે જીવનની દરેક પરિસ્થિતિને સ્વીકારવાનું શરૂ કરો છો, ત્યારે તે જ બ્રહ્માંડ જે અત્યાર સુધી તમારી પરીક્ષા કરી રહ્યું હતું તે તમારી ઉર્જાને ઓળખે છે અને પછી તે તમને બધું આપવાનું શરૂ કરે છે જે તમે ક્યારેય શબ્દોમાં માંગ્યું ન હતું, ફક્ત લાગણીઓમાં ઈચ્છિત છે. ધ્યાન સાથે તમારી કર્મશક્તિ આગળ વધે છે. હવે તમે નિર્ણયો વધુ સ્પષ્ટ રીતે લો છો, કારણ કે તમે અંદરથી શાંત છો. તમે સંબંધોમાં વધુ દયાળુ બનો છો. તમારા વિચારો શક્તિશાળી બને છે અને તમારા વિચારો વધુ ગહન બને છે. પ્રિય સાધકો, હવે જ્યારે આ ધ્યાન યાત્રા તેના અંતિમ તબક્કામાં પહોંચી છે, ત્યારે હું ફક્ત એટલું જ કહીશ કે ધ્યાન એ કોઈ કાર્ય નથી, તે જીવનનો એક આધ્યાત્મિક માર્ગ છે. તે તમને તમારા સાચા સ્વરૂપ સાથે જોડે છે, જ્યાં તમે ફક્ત હું નથી પણ તમે આપણે બની જાઓ છો. આખું બ્રહ્માંડ તમારી ચેતનામાં સમાઈ જાય છે. તો ચાલો આપણે સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ કે ભલે તે દરરોજ મિનિટ, માત્ર 5 મિનિટ હોય કે 10 મિનિટ કે એનાથી વધારે સમય, આપણે આપણી અંદરના આ શાંત મંદિરમાં ઉતરીશું, જ્યાં કોઈ અવાજ નથી, કોઈ ઈચ્છા નથી, ફક્ત એકતા, એક ધ્યાન ચેતના હશે. જો આ યાત્રાએ તમારામાં કોઈ ગતિ, કોઈ શાંતિ, કોઈ પ્રેરણા જાગૃત કરી છે, તો કમેન્ટમાં લખો કે હું બ્રહ્માંડ સાથે જોડાયેલો છું. અને આ વિડીયો તમારા બધા પ્રિયજનો સાથે શેર કરો જેમણે જીવનમાં ઘોંઘાટમાં પોતાના આત્માનો અવાજ ગુમાવ્યો છે. કદાચ આ વિડીયો તેમના માટે એક નવી શરૂઆત બનશે. ચેતનાના આ સંગ્રહમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે, જ્યાં સાથે મળીને આપણે ધ્યાનને માત્ર એક અભ્યાસ નહીં પણ એક ક્રાંતિ બનાવીશું. ધ્યાન ચેતના સાથે મળતા રહો. તમારું દરેક મૌન બ્રહ્માંડની ભાષા છે. તેને સાંભળો અને દુનિયાને બદલતી જુઓ. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.